ગાંધીધામ કચ્છ પૂર્વ કચ્છ સ્પેશીયલ ઓપરેશન ગ્રુપની ટીમે અંજાર તાલુકાના મેઘપર બોરીચી ખાતેથી પોષડોડાના જથ્થા સાથે શખ્સને ઝડપી લીધો હતો. એસઓજીની ટીમને મળેલ બાતમીના આધારે મેઘપર બોરીચીના આશાપુરા નગર સર્વે નંબર બસો મકાન નંબર એકત્રીસમાં દરોડો પાડી પરસોત્તમ રાધોમલ રિઝવાનીના કબજામાંથી માદક પદાર્થના પોષડોડા તેર હજાર સાતસો પચાસ કિલોગ્રામને કબજે કર્યો હતો. આ મુદ્દામાલ અંગે આરોપીની પૂછપરછ કરતા તેણે હારીજના તખુભા જાડેજા પાસેથી લઈ આવ્યો હોવાની કબૂલાત આપી હતી. આ કાર્યવાહીમાં ચારસો એકતાલીસ બસો પચાસનો જી ટુડે પોસ્ટ ડોડા, રોકડા રૂપિયા બાવીસો, મોબાઈલ ફોન એક, ડિજિટલ વજન કાંટો એક, ડ્રાઇવિંગ લાયસન્સ તથા લાઇટ બિલ સહિત કુલ રૂપિયા પચાસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કામગીરીમાં S O G in charge P I N N Chudasama, P S I N K Chaudhary તથા એસઓજીનો સ્ટાફ જોડાયો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.